ચુંવાળીયા કોળી સમાજની ચિંતન શિબિરમાં નેતા આગેવાનોને કામ કરવાની ટકોર કરવામાં આવી. બેઠકમાં બે હજાર સત્યાવીસ ચૂંટણી પહેલા કામ ન કરનાર નેતાઓ આગેવાનોને ટકોર કરાઈ. સુરેન્દ્રનગરમાં સમાજના વિવિધ પ્રશ્નોને લઈને ચુંવાળિયા કોળી સમાજની બેઠક મળી અને આ સમાજને અનામત, સરકારી સહાય, શિક્ષણ, વ્યસન અંગે બેઠકમાં ચર્ચા કરાઈ. આગામી સમયમાં ચુંવાળિયા કોળી સમાજના લોકો ગાંધીનગર સુધી રજૂઆત કરશે. સાથે ચુંવાળિયા કોળી સમાજની નોંધ નહીં લેવાય તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જવાબ આપવાની પણ ચીમકી ઉચ્ચારાઈ. તો વેલનાથ આશ્રમમાં મળેલી સમાજની બેઠકમાં ચાળીસ ગામના લોકો જોડાયા. આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, ચુંવાળિયા કોળી સમાજની આ ચિંતન શિબિર અને ચિંતન ચિંતન શિબિરમાં નેતા આગેવાનોને કામ કરવાની ટકોર કરાઈ. સચિન.
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગરમાં ચુંવાળિયા કોળી સમાજની ચિંતન શિબિર યોજાઈ, જેમાં બે હજાર સત્યાવીસ પહેલા કામ ન કરનાર નેતાઓ અને આગેવાનોને ટકોર પણ કરવામાં આવી હતી. જેમાં ચિંતન શિબિરમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં વેલનાથ આશ્રમ ખાતે ચાલીસ જેટલી ગામના લોકો આ મુદ્દામાં ચર્ચામાં જોડાયા હતા.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.